તો બધા મિત્રો મજામાં હશે. ઘણા ટાઈમથી આપણે રાત્રે લાઈવ નથી કર્યું મિત્રો. તો અને સવારે પણ મિત્રો ટાઈમ હતો નહીં, થોડુંક બહાર જવાનું હોવાથી. તો અત્યારે રાત્રે લાઈવ દર્શન કરાવી દઈએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જે નજીકથી દર્શન કરાવશે મિત્રો. આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સૌ પ્રથમ તો મિત્રો આપણે જઈને આપણે છે મિત્રો કાળ ભૈરવના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે કાળ ભૈરવની મૂર્તિ છે, ત્યાંના પર દર્શન કરાવીએ આપણે. તો આજના લાઈવ દર્શન અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામભાઈ, ઘણા ટાઈમથી આપણે રાત્રે લાઈવ દર્શન નથી કરાવ્યા, તો આજે થયું કે ચાલો લાઈવ દર્શન કરી દઈએ. સવારે પણ નથી દર્શન કરાવ્યું આપણે, સવારે બહાર જવાનું હોવાથી. ચિમનભાઈ બારિયા બાપા સીતારામભાઈ ગોધરા સાંકળીથી જોડાઈ જશે લાઈવમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ખોડલ કૃપા જે બી રાઠોડ બાપા સીતારામભાઈ ઘનશ્યામભાઈ, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો મિત્રો, રવિવાર હોવાથી ટ્રાફિક છે થોડીક. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. પટેલિયા અશ્વિનભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમારો પણ ખૂબ ખૂબ આભાર ભાઈ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. જે મિત્રો નવા છે એમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બાપા સીતારામ બગદાણા સંગમભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ કાવ્ય શાહ. આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે બાપાનો ધૂણો છે, સામે બાપાની બંડી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં જાય.
આજના લાઈવ દર્શન.
દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં જાય.
ટ્રાફિક પણ જોઈ શકો, આજનું કેટલું ટ્રાફિક છે.
હરિહર.
તો આજનો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આ છે સમાધિ મંદિર. અશ્વિનભાઈ બાપા સીતારામ, જય બજરંગબલી. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આ બાજુથી મિત્રો જોઈ શકો કે સુંદર મજાની બાપાની ધજા ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો આગળ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ચિરાગ ગેમિંગ બાપા સીતારામભાઈ, વાલજીભાઈ પટેલ બાપા સીતારામ, યોગેશભાઈ બાપા સીતારામ, બાપાની મોજ રાજકોટથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. જે મિત્રો નવા જોડાય એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન ઘણા ટાઈમથી આપણે દર્શન નતા કરાવ્યા સાંજના, તો આજના રાત્રિના લાઈવ દર્શન. અને બધા મિત્રો મજામાં જ હશે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. ઉપર લાઈવનું ઓપ્શન છે, ત્યાં તમને બતાવશે, ત્યાં ક્લિક કરશો એટલે લાઈવ માટે લાઈક માટે ઓપ્શન આવશે, લાઈક કરી શકો છો મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવીએ મિત્રો બાપાના. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ મિત્રો જોશો તો બહુ મોટી અગરબત્તી છે, ચાલી રહી છે. તો આવડી મોટી અગરબત્તી તમે જોઈ નહીં હોય ક્યારેય. બાપા સીતારામ, રમેશભાઈ વાળા બાપા સીતારામ. તો અગરબત્તી જોઈ શકો, ખૂબ મોટી અગરબત્તી છે મિત્રો. બાપાનો વડ છે. તો બાપાના વડના લાઈવ દર્શન, વડની અંદર બાપાના દર્શન થાય છે. બતાવીએ મિત્રો કે વડમાં તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. તો મિત્રો આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો મંદિર મંદિર જોઈ શકો મિત્રો કે અહીંયાથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો મિત્રો આગળ જઈએ. મસ્ત અગબત્તી બાપા સીતારામભાઈ. તો રાત્રે લાઈવ દર્શન બંધ કર્યા મિત્રો, તો જોઈ શકો કે જોવાવાળાની સંખ્યા પણ ઘણી ઓછી થઈ ગઈ છે મિત્રો. તો આજના સમાધિ ગાદી મંદિરના લાઈવ દર્શન. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના.
જય સિયારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે, ત્યાં બાકી પ્રસાદ લઈ આવે દર્શન કરીને.
તો ગાદી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
જય સિયારામ.
જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરીને બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો આગળ જઈને બાપાના મંદિરના દર્શન કરાવીએ. આહિર શિવાની બાપા સીતારામ, જય શ્રી રામ.